શરૂઆત કરીશું. સીએમના બનાસકાંઠાના સુઈગામ આગમન પૂર્વે ખેડૂત આગેવાનોની અટકાયત કરવામાં આવી રહી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની મુલાકાત પહેલા જ ખેડૂત આગેવાનોની અટકાયત કરી લેવામાં આવી છે, જેમાં આગથળા ધાનેરા રોડ મુદ્દે ખેડૂત આગેવાનોની સીએમને રજૂઆત કરે તે પહેલા જ અટકાયત થઈ ચૂકી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના બનાસકાંઠાના દૌરાની આગમચેતીમાં દોલાભાઈ ખાગડા સહિત અનેકની અટકાયત પોલીસ દ્વારા કરી લેવામાં આવી છે. પાલનપુરથી ભરતભાઈ કરેણ અને વાવથી રામસિંહ રજપૂત તો દિયોદરથી અમરાભાઈને નજરકેદ પોલીસ દ્વારા કરી લેવામાં આવ્યા છે. તો સુઈગામમાં સીએમ ભૂપેન્દ્ર પટેલની મુલાકાત પહેલા જ ખેડૂત આગેવાનોની અટકાયત પોલીસ દ્વારા કરાઈ રહી છે. વધુ વિગતો અમારા સંવાદદાતા ધ્રુવ આપશે બનાસકાંઠાથી, જે જોડાઈ ચૂક્યા છે. ધ્રુવ, સીએમનો દોરો અને તે પહેલા તમામ ખેડૂત આગેવાનો પોતાની જે માગણીઓ છે કે પોતાને પડતી પીડા છે એની રજૂઆત કરે તે પહેલા જ તેની અટકાયત થઈ ચૂકી છે. સંપૂર્ણ વિગતો શું છે?
જી, ચોક્કસથી જણાવી દઉં, જે રીતે બનાસકાંઠા જિલ્લાના અંદર આજે સીએમ નો જે કાર્યક્રમ છે, સુઈગામ ખાતે આજે કાર્યક્રમ જે યોજાવા જઈ રહ્યું છે, 358 કરોડ રૂપિયાનો જે વિકાસના કામો છે તેને લઈને આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે છે. સરહદી વિસ્તાર સુઈગામ ખાતે આજે ભૂપેન્દ્ર પટેલ છે, સીએમ છે, તેઓ પહોંચ્યા છે. અને જોકે જે રીતે સીએમ ના કાર્યક્રમના અંદર જે રીતે ખેડૂતો છે તે પોતાની વેદના, પોતાની જે પડતી માંગણીઓ છે તેને લઈને રજૂઆત કરે તે પહેલા તેઓને અટકાયત કરવામાં આવી છે, તેઓની નજરકેદ કરવામાં આવી છે. મહત્વની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકામાંથી જે ખેડૂત આગેવાનો માનવામાં આવે છે તે લોકોની અટકાયત કરવામાં આવી છે. ખાસ કરીને જે જિલ્લાના ખેડૂતો છે તેઓ ભારતમાળા જે રોડ છે તેના અંદર તેમનું જમીનનું જે કપાત છે તેના લઈને વિરોધ કરી રહ્યા છે અને લાંબા સમયથી વિરોધ થઈ રહ્યો છે, તેમ છતાં તેમની માંગણી સ્વીકારવામાં આવતી નથી. આ કારણોસર તેઓ આજે જે રીતે સીએમનો કાર્યક્રમ નડાબેટ સુઈગામ ખાતે થવા જઈ રહ્યો છે તેના અંદર તેઓ સીએમને સીધી જ રજૂઆત કરવા જઈ રહ્યા હતા, તો તે પહેલા તે લોકોની જે રીતે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે, નજરકેદ કરવામાં આવી છે. જિલ્લાના ખેડૂતોને બીજા અનેક પ્રશ્નો છે, જેવા કે જે રીતે જે કપાસના ભાવો, જે ખાસ કરીને જે ખાતરના ભાવોના અંદર વધારો થયો છે તેને લઈને ખેડૂતો સીએમને રજૂઆત કરવા જઈ રહ્યા છે. તો બીજી તરફ જે રીતે બનાસકાંઠા જિલ્લાના જે ખેડૂતો છે તેઓ ખાસ કરીને જે રીતે સીએમને રજૂઆત કરી રહ્યા છે, જોકે તે પહેલા તેઓની અટકાયત કરી રહ્યા છે. જે રીતે તેમની અટકાયત થાય છે અને તે જ કારણોસર તે લોકો ત્યાં રોષ પણ જોવા મળી રહ્યો છે. તે લોકો કહી રહ્યા છે કે અમે રજૂઆત સીએમને કરીએ તે પહેલા જ અમારી અટકાયત કરવામાં આવી છે અને આ કેવા પ્રકારનો ન્યાય કહેવાય. ખાસ કરીને જે રીતે જિલ્લાના ખેડૂતો છે તે લાંબા સમયથી આ લડત છે તે લડી રહ્યા છે, કારણ કે જે ભારતમાળા જે આ રોડ છે તે બની રહ્યો છે તેના અંદર ખેડૂતો છે તેની જમીનનો કપાત મોટા પ્રમાણે થઈ રહ્યો છે, જંત્રી પ્રમાણે ક્યાંક જે રીતે ભાવ નથી મળી રહ્યો અને આ કારણોસર જે જિલ્લાના ખેડૂતો છે તે લોકો વિરોધ નોંધાવી રહ્યા છે. આવતીકાલે ડીસા ખાતે પણ ખેડૂતોનું જે કિસાન સંઘ છે તે લોકોની મિટિંગ મોટા પ્રમાણમાં મળવાની છે અને આવનાર સમયના અંદર જે રીતે સરકાર સામે ક્યાંક ખેડૂત છે તે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે અને આ કારણોસર આંદોલનના એંધાણ પણ બતાવી રહ્યા છે. જોકે હાલ જે રીતે બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકામાંથી ખેડૂત આગેવાનોની અટકાયત થવા જઈ રહી છે અને જેના કારણે સીએમને જે કાર્યક્રમ છે તેમાં રજૂઆત કરી શક્યા નથી અને આ જ કારણોસર ખેડૂત જે આગેવાનો છે, ખેડૂત જે પીડિત ખેડૂતો છે તેઓમાં રોષ ફાટી નીકળ્યો છે, કારણ કે રીતે રજૂઆત કરવામાં દેવામાં આવતી નથી અને એ પહેલા તે લોકોની અટકાયત થતી હોય છે અને આ જ કારણોસર તે લોકોમાં એક ભારે ભાર રોષ પણ જોવા મળી રહ્યો છે. જી.
જી ધ્રુવ, આભાર આપ જોડાયા.